ત્યારે અમને એમ થાય કે તમારી જીવન પકડી પકડીને મારી અમે.
નહીં.
જેમ અમને સમાજ સેવા કરવાની હાથ એકની શેળ છે, તો અમને ત્યારે એમ થાય કે આ સમાજ છે ને માર ખાવાને લાયક જ, જ્યારે ઠોકીને રોજ મારતા હોય ને તો રોજ સારું.
હા, પણ અત્યારે છે ને.
આવડે જ્યારે આપણી માથે ખેલ આવ્યો હતો અને આપણે આખી રાત સિવિલમાં પીડ્યા રહ્યા હતા, ત્યારે આ બધા ક્યાં હતા?
હા હા
કોકની ચાપલુસીઓ કરવી હોય, કોકના દાયપા કરવા હોય, લડવું હોય ને તો વ્યવસ્થિત અને છેક સુધી સામી સાથે લડી લેવાય, અને ન લડવું હોય ને તો પછી ભોગ.
હા. હલો,
હા, કોણ?
તમે કોણ?
વસંત ચાવડા.
કોણ
વસંત ચાવડા.
બોલો? રોહિત બોલું.
ઓળખાણ પડી?
ના.
સિવિલ હોસ્પિટલમાં ફરિયાદ દાખલ કરાવવા ટાણે આવ્યો હતો ને એ પોતે.
હા હા હા, બોલો બોલો.
હવે ઓળખાણ પડી?
હા, પડી પડી.
ઠીક. પછી શું થયું કેસનું?
કાંઈ ના, હવે તારીખ ઉભેર છે એ ભાઈ, હાલે છે કેસ.
પછી કંઈક સમાધાન થયું એ શેનું કર્યું?
ઈ તો ઓલા ભાઈ જે ધમકી મારી ને પછી ઈ કે તમે સમાધાન અમારા કરી નાખો, નકર કે અમે ઓલો કેસ મારશું, ઈ કે છેડતીનો.
તો તમે બી ગયા?
બી ગયા નહીં, પછી મારા મામાના છોકરા છે ને એમણે નો હાલવા દીધું.
હા, એટલે મામાના છોકરા ફરિયાદી હતા કે તમે હતા?
પણ એમાં એવું થયું, મારા પપ્પાને બધું કીધું એને રેડી, મારા પપ્પાને ચડાવ્યા કર્યા. ઈ મારા પપ્પા મને ખીજાણા, ઈ કે તે એકની માથે તો સાંભળો,
તો પણ એમ નહીં, તો અહીંયા જયારે કર્યું હતું ત્યારે પપ્પાને નહોતી ખબર કે આ એટ્રોસિટી કર્યા પછી ઘણું થાય એમ?
પણ સાંભળો, પણ સાંભળો તો ખરી.
હા હા, બોલો.
પણ એમાં એવું થયું પછી છે ને, એ મપ્પાની ચડાવ્યા કર્યા. એ મપ્પા કે મને ઈ કે તે તો એક તો કર્યું છે, કે હવે એની માથે કરીને શું છે? ઓલા મારા મામાના છોકરા છે ને, એ મતલબમાં એ એને છે ને ચડાવ્યા કર્યા.
હા, પણ એમ નહીં, આપણે ફરિયાદ દાખલ કરી પછી ધમકીના ફોન કોને, તમને આવતા હતા કે મામાના છોકરાને આવતા હતા?
એના લીધે પછી ઓલા હામદભાઈ, હા, મારા મામાના છોકરાને.
તો ફરિયાદ એને કરી હતી કે તમે કરી હતી? ધમકી એનું કામ આપતા?
ફરિયાદ મારે કરવાની હતી.
હા,
તો ઈ લોકો કરીએ કે એમ નતા, એટલે મારે કરવાની હતી.
તો જે તમારે ન કરવાની ને, જેની માથે ફોન આવતા હોય ને જેને ધમકી દેતા હોય એ વ્યક્તિને ફરિયાદી બનાવી ને
હા પણ ઈ નો, હા પણ ઈ નો જો ના પાડે રેડી તો શું કરવાનું પછી?
તો પછી એમ કહેવાય તો ધમકી સાંભળ્યા રાખ.
હા, તો એ તો એને પછી કીધું, હવે સમાધાન કરી નાખ્યું.
એમાં કે 20, 25, 30 હજાર રૂપિયા લેવાના સમાધાન થયું એવા સમાચાર સાંભળ્યા.
20-25 હજાર લીધા એમ?
હા,
ના ના, એક રૂપિયો નથી લીધો.
મને તો એવા સમાચાર મળ્યા કે ભાઈ 20-25 હજાર રૂપિયા લઈને એમાં સમાધાન થયું. એ લોકો કંઈક આવીને બેઠક કરી હતી બધે.
એટલે એમાં પરમાર સાહેબ ની બધા હતા.
પરમાર સાહેબ કેટલા સારા છે એની મને ખબર છે.
પરમાર સાહેબ ઓલા ભાઈ ઓલા રાજુલાના ઓલા છે ને કોક,
કોણ?
એના ઓલા કોક વકીલ છે, નામ નથી આવડતું મને.
રાજુલાના તો કોણ છે? નવચેતનભાઈ પરમાર.
હા, નવચેતનભાઈ પરમાર સાહેબે કીધું કે એના 10,000 રૂપિયા દેવાના તમારે.
હા, હે ના,
કે હવે એ તો કોને ખબર શેના લીધા હોય.
તમે જેલમાં ગયા ત્યારે સોડાભાઈ આવ્યો હતો?
નહીં,
તો પછી હેના 10,000 દેવાના એને?
હવે એને લીધા એ કે નવચેતનભાઈ ના કે 10,000 રૂપિયા દેવા પડશે, એ કે તમારે સમાધાનમાં કર્યું ને એ કે એ બધે દોડ્યા હતા એ કે.
એટલે નવચેતનભાઈને તમે 10,000 આપ્યા?
એટલે અમે નથી આપ્યા, ઓલા હામદભાઈ આપ્યા.
હામદભાઈ કોણ? તમારા મામા ને ઈ કે સામેવાળા?
નહીં, ઓલા જે ફોન કરીને પછી કહેતા હતા ને અમે શેરતીનો કેસ કરીશું ને એમ.
છે એટલે જે પેલા જેણે ધમકી આપી હતી એ લોકોએ નવચેતનભાઈને 10,000 આપ્યા.
હા હા.
બરાબર છે. એટલે ટૂંકમાં બીજી ફરિયાદ તમારા નામે જ કરી હતી એમ?
બીજી મારે જ કરવાની હતી એમ.
એટલે કરી નહોતી, કરવાની હતી.
હા, કરવાની હતી.
બરાબર.
પેલી તો કરી જ રેડી.
હા
ઓલા ભાઈ કિશોરભાઈ છે ને એની માથે તો એટ્રોસિટી કરી જ.
હા હા, એમાં તો પણ આપણે કંઈક 3-4 જણાના નામ લખ્યા હતા ને?
પછી સુનાવ હા, 3 જણાના હતા.
હા, તો એમાંથી કેટલા જણામાં ફરિયાદ દાખલ થઈ કે તે એક?
ત્રણે ત્રણની.
બરાબર.
એ તો કેસ શરૂ જ છે.
પછી એના બીજા ઓલા મળતિયાઓ એ તમારા મામાના છોકરાને ફોન કર્યો અને ધમકીઓ આપી.
એટલે એમ નહીં, જે ઓલા કિશોરભાઈ માથે આપણે કર્યું ને એટ્રોસિટી, એમના પાર્ટનર જે સામતભાઈ હતા ને
હા હા
એ પછી છે ને અમને સુનાવણી હતી ને 17 તારીખે, ત્યારે અમે ગયા. પછી મને ઓલા વકીલને પૂછ્યું કે તમારે શું ઓલો જજે મને પૂછ્યું કે આ ભાઈને કે જામીન દેવાના છે. મેં કીધું સાહેબ એને મળવા ન જોઈએ, કારણ કે મને બીજી વાર હુમલો કરવાનો પ્રયાસ કરે ખરો. મેં કીધું માથા ભારે માણસો છે.
હા
તો પછી એને સારું ન લાગ્યું, પછી એને વિરોધ ઉપાડ્યો.
હા
પછી મારા મામાના છોકરાને ફોન કરીને કહે કે તમે સારી કે અહીંયા આવો, એ કે નગર
હા હા.
એમ કરીને ધમકી મારી કે અમે શેઠીનો કેસ કરીશું, કે બાય જોઈ કે અહીં બેઠી છે કે
તો પણ તમે કોઈ ત્યાં ગયા જ નહોતા તો પછી શેરડીનો કેસ કેવી રીતે થાય?
નહીં.
આપણને એટલી તો બુદ્ધિ હાલતી હોય ને કે આપણે ગયા જ નથી ત્યાં, તો એને કહેવાય કે તો ભાઈ કર દે ફરિયાદ, પછી લડી લે.
એટલી તો વાત છે. હા હા હા
હું લડવું હોય ને તો વ્યવસ્થિત અને છેક સુધી સામી સાથે લડી લેવાય, અને ન લડવું હોય ને તો પછી ભોગવાય અત્યાચારો, એમાં કોઈ વાંધો નહીં.
હા
પણ અમારી જેવા આવ્યા હોય, ફરિયાદો ફરિયાદો દાખલ કરાવી હોય ને પછી પાછળથી આવા ભવાડા થાય ને ત્યારે અમને એમ થાય કે તમારી જેવાને પકડી પકડીને મારીએ અમે.
હા. પણ એમાં એવું છે, જો આ ઓલો કેસ તો ચાલુ છે, એ તો મેં ફરિયાદ કરી જ છે રેડી.
કેમ કે અમને જો તમે કોઈ ઘરે બોલાવવા તો આવતા નથી, જેમ અમને સમાજ સેવા કરવાની હાથ એકની શેળ છે, તો અમને એમ થાય કે અમારા સમાજના લોકો માથે અત્યાચાર થયો છે, એની ફરિયાદ નથી લેવાતી, તો હાલો આપણે જઈને આપણીથી થતી મહેનત કરીએ અને ફરિયાદ લેવડાવી દઈએ.
નહીં. હા હા
આવું બધું કર્યા પછી જો આવું થાય ને ત્યારે એમ થાય કે આ સમાજ છે ને માર ખાવાને લાયક જ, જ્યારે ઠોકીને રોજ મારતા હોય ને તો રોજ સારું.
હા. પણ અત્યારે છે ને હું મારા મામાના છોકરા છે ને, મારા જીજાજી છે ને, મારા જીજાજી ખુદ મારા મામાનો છોકરો છે ને, મારા હગા જીજાજી જ છે.
હા હા.
હું એમને નથી બોલાવતો, મારા મામા એનાથી મોટો ભાઈ છે ને એને નથી બોલાવતો, કારણ કે
એટલે શેખ એક મિનિટ, હું જયારે ત્યાં આવ્યો હતો ત્યારે હતો એ જ ભાઈ ને ત્યાં?
હા ઈ ભાઈ એમ એને ફોન કરીને કીધું ઈ કે તમે અહીંયા આવતા રહ્યો કે નકર તમારી કે.
હા, એટલે હા.
હા,
ચોદી ના હોય આમ ને તેમ ને એમ. એટલે મતલબમાં એ ભાઈને બીજી એટ્રોસિટી ભાઈને કરવાની, પણ એ ભાઈ કઈ હાલ્યા નહીં.
એટલે
એટલે પછી પરમાર સાહેબને કહે કે તું હવે કર એમ.
હા, એટલે ટૂંકમાં તમારો તમને હાથા બનાવ્યા હતા. મને તો ત્યાં સુધી સમાચાર મળ્યા છે ભાઈ કે એમાં 20-25 હજાર રૂપિયા લેવાના છે અને પછી સમાધાન થયું છે.
ના ના ના, નહીં,
ઓલા લોકોએ જેને ધમકી આપી હતી બધા આવીને માફી માંગી હતી.
આપણે એક રૂપિયો નથી. હા, આપણે એક રૂપિયો નથી લીધો.
એટલે એ એટલે સમાધાન વખતે તમે લોકોને એની હારે પાસે ગયા હતા?
નહીં, મારા ઘરે ક્યાં? હા, અમે હતા ને, હું હતા, મારા પપ્પા હતા, મારા દાદા હતા, પછી અમારા આંબડીથી શામજીભાઈ હતા.
બરાબર બરાબર. તો એ બધા આવડા જયારે આપણી માથે ખેલ આવ્યો હતો અને આપણે આખી રાત સિવિલમાં પીડા રહ્યા હતા ત્યારે આ બધા ક્યાં હતા?
હા હા, તારી બધા ઘરે હતા.
તો ત્યારે એને એવું નતું થયું કે હવે અમે આમાં જઈ અને ફરિયાદ દાખલ કરાવડાવી?
હા હા
ત્યારે હું એને મોત આવતું હતું કાંઈ આવતા?
હા.
કે પછી આવું કંઈક કોકની ચાપલુસીઓ કરવી હોય, કોકના દાયપા કરવા હોય કે ક્યાંકથી 5 રૂપિયા લઈ લેવા હોય ત્યારે જ આવવાનું આ બધા નાલાયકોને સાલાવને.
હમ હમ, એ વાત સાચી.
હે,
હમ
કાંઈ વાંધો નહીં, જે થયું ઈ આ બધું છે ને વાયરલ થાય.
હમ.
જેવું આ થયું ને આ કેસ બીનો ને એ કેસનો વિડીયો હું બનાવીશ કે આ કેસમાં હવે આવી બાબત થઈ હતી.
કયો? હા હા.
બરાબર.